એ વીરો પરધાન રે બોલાવે રાજમત આવજો રે. એ આવજો રાજને દરબાર કે રાજમાં પૈડા તમારા કામ. વીરો પરધાન, એ વીરો પરધાન રે બોલાવે રાજમત આવજો રે.
વીરો પરધાન રે બોલાવે માતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર. વીરો પરધાન, વીરો પરધાન રે બોલાવે મીનળમાં આવ્યા રે. રાજમાં સુરે પૈડા વીરા કામ, રાજમાં સુરે પૈડા વીરા કામ. વીરો પરધાન, વીરો પરધાન રે બોલાવે માતા આવ્યા રે. વીરો પરધાન રે બોલાવે મીનળમાં આવ્યા. હા વીરા પ્રધાન, કે આજ કોઈ દિવસનો સમય ન હોય વીરા. પોખરણગઢ ધરા પર ઝરમર ઝરમર મેહુલિયો વરસે છે બાંધો. મધ્ય રાત્રિનો પોર પામ્યો છે વીરા. આજ આવા સમયે માતા મીનળદેને બોલાવવાનું કારણ શું હોય વીરા?
કામ તો મારા મહારાજાને પડ્યા છે.
તમને જાજી ખમાઈ હોય મારા વીર, કે આજ પરણીને આવી એના કેટલાય વર્ષો વીતી ગયા, મારા સ્વામીના મુખ કોઈ દિવસ ઉદાસ નથી હોતા. સવારના સૂર્યનારાયણ ઉગતાની સાથે મારા નાથ નગર ચર્ચા કરવા ગયા તા, ન્યા તો આવા કોણે કપરા વેણ કીધા છે. લાવેના ચરણોમાં લાખ લાખ વંદન કરું, બની શકે તો એનો હૈયાનો બોજ હળવો કરું. એ જી આજ રાણી રે હે આવીને રાયને સારણે નામે. એ વાંદનો કરે વારંવાર રાણી રે.
આજ રાણી રે એ આવીને રાયને શરણે નમે. એ આજ રાણીને એ જોઈને નાથ કે મયાવાળો પાયરા. એ નેણલે આહોડાની ધોન રાણીને. આજ રાણીને એ જોઈને સ્વામી કે મયાવાળો ભાયરા. એ આજ મારા રે એ સ્વામીના મોખડા ઉદાસ ભર્યા. આરખે કરો દાલડાની વાત મારા રે. આજ મારા રે એ રાજાના મોખડા ઉદાસ ભર્યા. એ આજ તમે રે એ ગયા તા સ્વામી મારા નગરની મોજા. ત્યાં તમને કોણે કીધા કડવા વેણ તમે રે? આજ તમે રે એ ગયા તા સ્વામી મારા નગરની મોજા.
એ દિયા રાણીના એ બોલાય રાજપૂત બોલતા નથી. એવો માર સુરે થયો અપરાધ રાણીના.